સમગ્ર ગુજરાતમાં નવરાત્રીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. ડીજે અને ઓર્કેસ્ટ્રા પાર્ટીના તાલે થઈ રહી છે. પાર્ટી પ્લોટ અને ક્લબોમાં પણ અર્વાચીન ગરબા ખેલૈયાઓ દ્વારા રમવામાં આવી રહ્યા છે. આપણા પ્રાચીન ગરબાની સાથે આધુનિક ગરબાઓ પણ ઉમેરાયા છે અને એટલું જ નહીં, બોલિવૂડની ફિલ્મોના ગીતો પણ ગવાયેલા ગરબાના ગીતો પણ ગાવામાં આવી રહ્યા છે. ઘણી જગ્યાઓ પર ફક્ત ફિલ્મી ગીતોની જ ટ્યુન ઉપર ગરબા થાય છે, તો બીજી તરફ ઘણી જગ્યાઓ પર પ્રાચીન અને અર્વાચીન ગરબાને મિક્સ કરીને ગરબા રમવામાં આવે છે. યુવાધન આધુનિક ગરબાના તાલે હિલોળે ચઢે છે, જ્યારે આવું ક્યાંક અલગ અલગ રીતે ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા.
છે. આજે અપોસિટી પરિવાર તરફથી ત્રીજા નોરતે ત્રીજા નોરતે વેશભૂષાનો કાર્યક્રમ ધૂમધામથી ઉજવવામાં આવેલ છે. અમે બધા બાળકો અલગ અલગ વેશભૂષામાં આવી નવરાત્રિ ગાઈએ છીએ.
ગુજરાતમાં અપાઈ.